આજ તો રવિવાર હતો કે ગામમાં વેચી નહીં, આ તો નિહાળી અને રજા છે તે. આ તો ક્ષેત્રમાં આવતો રહ્યો છું. નવા નવા બધા હમણાં ક્ષેત્રમાં બધા લાવો ટોકો પાડવા મળો ને, કદાચ હોય હમણાં આવતો. એ પકોડી અડો પકોડી ઓભળે છે એટલે બેટા બધા આવે છે ગ્રાહક પાછા હમણાં કુદાળ આવવાના એટલે ખબર કોઈ ના હોય ને. એ પકોડી આ તો ક્ષેત્રવાળા આપણા ખાય છે, આપણે આવે છે હોય. પકોડી અડો પકોડી માવન હાવા બધું રેડી છે. આ તો તૈયારી હો. હા
આપણે તો થરાથી હવે આવતા રહ્યા,
તમે મને કોઈ લેવરાવ્યું જ ના ને.
પણ ફેર્યો જ ખરી ને, જેવી મજા આવી ફરવાની.
હડો તમારી ઘરે જઈને વાત. ફરવાની શું મજા આવી?
શું કરે છે
ખાવાનું કોઈ લેવરાવ્યું ને પકોડી બકોડી ચાર લાવી જતી લીધી, ચાર પકોડીની ખબર છે ને, તોય તમે નથી લેવરાવી.
પણ ખાવાનું શું લેવું તું? હેડ ને હવે ફેર થશે એટલે વળી ખવડાવી દઈશ.
ફેર તો તમે મને લઈ ગયા.
હેડ હવે ઘરે પૂછ્યા છે ને રોટલો ખાઈ રહ્યો તું યાર, પકોડીથી રોટલો સારો.
ના, રોટલો તો હું નહીં ખાવાનો, પકોડી જ લે.
તાર વાંચ ચાય પકોડી હોય નહીં હવે તને ચસ લેવરા બી કે તું થરામ તો કોઈ બોલ્યો નહીં તાર.
હેડો પાછું થરા જ આવશે તો.
ના ના હવે ના તમારે ફેર જાય ને એટલે વાત હોય.
હે
એ પકોડી,
જ્યાં મારા છે આ કરી હોણે ચમ અહીંયા આવીને ભર્યો એ ના હારી હોય બેટી, હોય ક્ષેત્રમાં હારી હોય પકોડી, ચાક બજારમાં હોય તો ના ના હોય, ના ખવાય.
હેડો અહીંયા ખાતા હો. એ તો ભલેક ના
હેડ આ હારી ના હોય ને પણ એટલે મારા છે કરી હોણે
હારે છે. હેડો મારે લઈ ખાવી છે.
એ પકોડી
બા 100 રૂપિયા કરો,
એટલે હોન ના હોય
હે હા કરી
100 રૂપિયા કરો,
100 રૂપિયાની એ તારે એકલાને ખાવાની, મારે ચા ખાવાની.
નાખો. એમાં શું હોવાની શું, હું તો દોઢે નહીં કરી નાખું.
તમારે ખાવાની.
હા
ના ના 100 રૂપિયા કરો, થઈ જશે તો.
એટલે
10 ની 100 નંગ આવશે.
સારું તો બનાય હેડ,
10 ની 100 100 તો શું કરવાની?
તા
સારું તો બનાવવા દે.
તમે કોઈ એટલી બનાવું તો જબરજસ્ત જબરજસ્ત
ઓય પાછી આમ સારી બનાવ દે રેડી ઓય, અને પાછી તીખી માપે રાખ દો.
માપે માપે.
આ છોકરો ખાઈ શકતો નહીં
અંદર ખણા છે કે નહીં?
એટલે આ હકુજીની પકોડી એટલે તમે ખાતા રહી જાય છો, ઓગળું
પતું છે એવું
પકોડી સારી
સાટતા
એમ ને.
છે.
રહે છો. લ્યો
સારું તું એડિટ ના કરીશ, ખાવાનું કર. આ 100 રૂપિયાની લીધી ખબર છે ને?
ઓય
ઓય પણ આ બોલાય તું
આહા
કેવી છે જબર.
હમ હમ
તું તાર તું ખા ખા કર, પછી હું છેલ્લે ખાઉં છું. તું થા કે એટલે હો તું ખા એકદની, પછી હું ખાઉં પણ તું ખા એકદની બસ.
હમ હમ એક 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 તો
અલ્યા ખો ખો ભાઈ ખો.
એટલે ઉભો રહે તો
લો,
આ હે પકોડી ખો
હું લાવું બીજી.
એક લો ને યાર.
પકોડી.
મારો બેટો મને તોડાવે મને કરો કઈ
તોડાવે ની ખાવાની છે, મોળી છે જબર ખાવી તમારે ખાવી.
એવું તો ખબર
ઓવે નહીં તીખી બા હારા છે, પકોડી લઈને આયા, માર મેળાઈ ગયો
હવે બનાવી છે સારી વાળી હો ભાઈ.
તો તીખી ગતું મરસું છે જ ની અંદર છે મરસું હા તાર
હમ હમ
અલ્યા આપણે તો પકોડી વખણાય છે.
એવું એમ.
ના બનાવી છે સારી હો.
હા હો, હમણાં તો હોય તો ઘરા મારે તો વેલા શેડી આવે પાસે હોય.
તમે બે કાંઈ આવતા હતા ને તો સારું.
કાયમ શું કામ છે પુડા?
આ તમારે ઘરમાં એક લગતું જ છે.
હા હાથી
હા બરાબર છે. ઓવે
હમ ભગવાન સારા થઈ ગયું.
હોય જ ને.
થઈ જાય ને, આ તો પકોડી લે આયા તમે પણ ક્યાં ખાવા મળવા ખોહરા હતા.
જો
લ્યો તા
ના જબર ખાય મેં હેરથી ખાતી.
મેં તો હજી બે ખાધી છે, તમે તે કેટલી ખાધી?
કેટલાની લેવાની છે?
બા છેતરી ના દે પાછા.
કેટલાની લેવાની છે તમારે?
એટલે હવે 100 રૂપિયાનો છોકરો કહે અંદર થઈ
હા તો ગોળા
હવે મોરી
રહ્યો કહેતો તમે તાર.
કઢાઈ નાખો, મારે તો આલવી છે.
ઓવે
તમે ખા ખા કરો, હું બડાઈ બડાઈ કરો, તમને આલ કરું.
હા થઈ રહે એટલે કહેતો તમે તાર કે
તારે મને ખબર જ હતી આજ રવિવાર છે, કરી લ્યો રહ્યા હોય તો કોઈ લોતો જ ના ને આજ તો.
પાછું ખોની થાય એટલે કહેતો દોઢે ની ના કરતા પાછા, ના કાર્ય કોઈ નહીં રાખે, ખાઈ જાય છે.
હજી આવ્યો આખે ખાઈ જવાની તાકાત છે. આ પોણી તો કોઈ નહીં હાટલું છે, ખાલી જો લગી રહેશે.
અરે આ પકોડી ખાવી હોય તો આવો તમારે.
હલો પકોડી પકોડી, આવો આવો હડો આવો હડો
એના ખાતા એક પકડીને લારી ઓલામાં
મેં ખાધી પણ
હડો
એમ ને
પેલું તો થોચી ગયા કદી
થૂકી દે થૂકી દે.
થોડીક ખો બા નવા આયા હોય કણ વેચવા
મન તો નથી ભાવતી લાગે.
એમ.
હોય.
હા તો પકોડી સારી છે.
આમ વીડિયામાં આવે ને ઉતારે ઓલા ગયા
આડો આમાં કેટલો
એ પકોડી ખાવા આવ્યા હતા હાલ ગયા.
બનાવવા વાળો પણ ઓરિજિનલ મળ્યો હો ભાઈ.
તારે
આ છોકરા છૂટ્યા ને ગામમાંથી એટલે
જબરદસ્ત તો એમ છે.
આ મોણી છે થોડી.
હું આવતા રહ્યા પછી ક્ષેત્રમાં.
એ સારું કર્યું. નેહાલના ટણે આયા છો ને
છોકરા ચેડે ચેડે આયા હોય ગોદીએ.
હા આમાં અને આજ પાછો રવિવાર હતો ને તે આમાં ક્ષેત્ર નીકળી ગયા અમે તો.
જબરો ધંધો એમ તો ભયા.
મેં કહે ગામમાં જ વેસા છો ત્યાં ક્ષેત્ર વાળા તો ગોણો ઘટાબો
ઓવે તમે
ઓણાની આફરા ઘટાડવામાં જેવન તો આફરા આજ તો.
ઓવે
હા પડી લો.
પણ આવી પડ્યું.
અમે તો થકા જઈને આયા તો મને નથી ખબર હોય કણ મેળાઈ ગયો.
ઓય વળી શિખર આ ક્યાંથી આવ્યો ના ખોલાઈને લાવ્યો જ પરવા દો.
આમાં તો પોણી નહીં.
એ પાણી તો ઘણું છે, આખી પકોડી છે ને પાણી ના હોય.
આ તમે ખાધું
લો સણા વાળી હે
હોય તો અમે તો ખાયા છે.
લઈ લો અહીંયા ના લો.
તીખું લાગ્યું હોય તો હો તાર એ
ઓય એકલા ખાણા ભરી ના લ્યા છે કયો.
ડાળિયા વાળી જોડી હાલતા રહેજો પાછા.
હોવે તમારે હોની થઈ ગયો હવ તારે
ઓય એમ ને મારે પડા બોલાય એટલે તે તાર મેં બે ત્રણ જ કાઢી છે.
હા તો કોઈ ખાધી જ નહીં.
હે
બનાવી નાખો બીજું હવે હોની હે
નથી બીજી ફોની બનાવી આલો.
ઉડે ઠીઠા ઉડાડી દેવા
અલા બહારની ખાઈ જાય તારો, બહારની ખાઈ જાય છે અમે.
તારે
ખાઈ જવાની હોય.
એ તો બનાવી નાખો બીજી હોની હે
એવું એમ. ના ના તમારી આપણી સડે મરે પરું.
લાવો તા પૈસા આડો તાર.
પૈસા કેટલા હાલવાના?
હવ 100 રૂપિયા હોની ખાઈ ગયા છો હોય હાલો પડે ને તાર.
હાલવા પડશે એમને. તો મારા બધું
બહેન નોટ આલો પરી, બહેન નોટ બીજી પાસાની બનાવવા પરી.
એની શું કરવી છે એવું એમને.
હા હા
લે દા લે 100 રૂપિયા ભગાયા ને લાઈન લાવ્યો તો પાણી હેડ કરી દઈને પી દે.
ના પાણી નહીં રાખતા શું પીવાનું?
હવે
જય માતાજી જય. આ મારા બધા તમે મુહૂર્ત થયો ડાયરેક્ટ આ છોકરો ચો વાળો વાળો તો હોની થઈ ગયું. બસ આવું ને આવું હેડજું.
હમણાં મેલા તમે તાર ઘણા તમે તાર અહીંયા રહેતો ખડી.
હા હા અમે સા તો આખો દાડો રહેવાનું છે.
ઓવે અમારા હો ભગાયા છે ને બીજા છોકરાને મેલાવું છું હમણાં.
હા હા તો ગામમાં તો 30 રૂપિયાની એક ઝાટકે 100 રૂપિયાની એક જણો થઈ ગયું.
લવિંગ કેટલે રહ્યા તમારા આટુનું ઘર?
ઓહો, હવે પોકવા આયા છે કોણ?
એટલે પણ કેટલા આઈડિયા છે, શું પોકવા આયા
હા, લાગતું રહ્યું હવે તો કોણ પોકવા જ આયા છે કોણ?
એમ ને?
હવે ના રે, એસિડિટી એસિડિટી
મને તારી ભૂખે એવી લાગી મારી બેટી, મારે તારે બળી જાય પેટમાં તો. ના ના, ભૂખ લાગી છે એવી.
ભૂખ લાગી છે એમ નહીં?
હોય.
હા હા હા, તો પોકવા આયા અહીંયા પૂરું રોટલા બોટલા બનાવશે ને પડ્યા રહેશે ખાઈને બસ.
કેટલું સેટો એમ? કેટલું રહ્યું હવે સેટો એમ?
હો, હા, પોકવા આયા લાગતું જ છે કોણ. હવે તો ન્યાળીઓ દેખાય ને હમણાં જોકના પોકવા આયા છે ને હવે તો ન્યાળી.
એવું એમ?
હવે
એટલે આ પકોડી વાળો ઊભો હોય.
પકોડી છો ઊભી મારા હાડું જઈને રોટલા ખાશે.
ના ના, શું પેટમાં બળી જાય છે?
ના ના, તમે પકોડું ખાઈ ખાઈને મોદા જ થશો પછી.
એ પકોડી.
ના ના થાય કશું, હેડો ખાઈ રેડો પકોડી.
એક રોટલા બોટલા ખાશે
એટલે આ રોટલા હજુ શેટો છે ને, ચાર પોક છે, પકોડી ખાઈ લેડો. મારે પકોડી ખાવી પડશે.
એટલે નથી ખાવી, નથી હડો મારા હાડો થઈ ખાશે.
ના ના, મારે તો ખાવી. ના ના,
હડો ને રોટલા ખાશે, મોદા થશો આટલી ઉંમરે પર.
મને પેટમાં ભૂખ લાગી છે, બળી જાય પેટ.
એટલે નથી ખાવી, નથી.
એ ભયા, એ ભયા, આવો આવો. તમે એક પકોડી ખો, જો 5 મિનિટ મોઢા રહે ને તો પૈસા નહીં લેવું.
એ બનાવો છો લાલાજી, મોદા ખાશે મોદા.
હા,
ના, મારે તમારે આવું જો, મારે પકોડી ખાવી છે.
હડો મારા હાડો તો રોટલા ખાશે.
ના ના, મારે રોટલા ખાવી. પકોડી બનાવો પચાની
એટલે બનાવી નાખો હેડો. એમ છે, મેં કીધું તમે એક ખાલી એક પકોડી મોઢા રાખો, 5 મિનિટ રહે ને તો પૈસા નહીં, પૈસા
ચેક કરો.
ચેક કરા તો એ તો બનાવો તો ખારી બનાવે છે, મોળી બનાવે છે કમ
ના લ્યું. હા લ્યો, હા એકદમ સખાડું પૈસા અને શાખોના પૈસા નહીં લેવાય. લ્યો, હા
એમ
એને સખાડો પેલી
હા લ્યો, તમે કહો છો ને.
પાણી ભરીને આલો
હા લ્યો પાણી, લો લ્યો.
એમ બનાવે તો મારું બેટું સારું હો લાલાજી.
તમે ખાલી રાખો, શાખો, મને પછી કહો, પછી હું બનાવું, ન કે તમે તમારા રસ્તે ગયા. જો તેવો માલ આપણે પાસે ના હોય, સમજ્યા?
કેટલી ખાવી છે લાલાજી?
પચાની મેં કીધી.
એમ બનાવો.
હા,
લો તાર, લો લો લે લે લે, લાલુજીને આલો હેડો.
હા, આમાં ટીપણા છેલ્લે લાલુજી લાલો
તમે લો તમે.
એમ મસાલા બસાલા નાખીને આલો રા.
હો
એટલે મોળી છે થોડીક.
મેઠું બેઠું લાય નાખો વળી.
બરાબર, તમે કોઈ બનાવો, હું તો તમે કહેતા તેમ નહીં, શીખી બનાવી છે.
હોવા થોડીક દીખી બનાવો.
હા, લાખો ઓલો મસાલા મસાલા ભરો છો બધોય.
ભરો ભરો મસાલો.
તારે આ મરસું મેં સાઈડમાં કર્યું પડ્યું હતું. મેં કીધું તમારા દસ જોઈને કે પડ્યું ખાતા લાગે.
મસાલા બસાલા નાખ દઉં પાછા.
ના, તીખું તો ધોવે ને થોડુંક.
હા તીખી હાલું, એમાં શું ભલા મોણા.
બનાવે છે હારી હારી બનાવજો.
તારે લો તાર
કેટલી થઈ?
તરીની થી છે હજી તો.
આથી 20ની બાકી છે કોણ?
ઓ કેવી છે કેદું?
ખાલી હો પકોડી.
હે
હા,
લ્યો તાર.
શીખી બનાવો શીખી.
હે એ મરચું નાખવું છે?
મરસું નાખો થોડુંક મરસું. હોવે મોડું છે મોડું.
લે આપણા મરચું લખાવે. અરે આટલું પેલું છે તો હજી પાછા પડતા નથી અને શીખી લાય કરીને હાલવા દે તારે.
મરસું નાખો, મરસું મોડું પડે છે.
મરચું મસ્ત બધું નાખું, બધું હેરો.
થોડો મસાલો બધા નાખો. ડુંગળી એકલી હેઠ તકની નાસી વળી શું.
એટલે આ ભૂડો આપ
આખો દાડો કોમ કરાવું, ઘરે ખાવા ના આલ્યું. શું કરવા ચા જઈને ખાવું હવે?
પૂછા ડોસ કઈ ભૂખ લાગી જબર. ઓહો, પકોડે લારી, પકોડે પકોડે લારી, આ પકોડે લારી.
એ એ ભયા ચમ આમ થાતો આવે છે?
લે પાડી છે લ્યા.
પકોડી પકોડી બનાય.
લે લે એ ભયા લીધું યાર,
પણ અમે ઉભા લ્યા, પાડી છે લ્યા.
પકોડી પકોડી
પકડ લે લે લે.
આ લારી હમણાં ઉતરી જાય તો બાદ.
પોણે રે, પોણે રે,
એટલે લારી પકડ તો ભેગા ભેગી લાલુ છે.
અલ્યા પણ મારા
પોણે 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 રે.
લારી પકડ તો લારી પાછી.
લાલાજી,
લે લારી પકડી લે, પણ
હોવે.
અલ્યા પણ એ
કેમ આમ કરે છે?
પકોડી બનાય,
લે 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 ભયા,
આ અરે પકોડી બનાવે રહ્યો.
પકોડી બનાય,
બસ તાર હવે હવે હળવા હળવા હેડવા મળો ભયા, હળવા હળવા હેડવા મળો.
એટલે પાડે હમણાં.
એ લાલાજી,
અલ્યા પણ આ
હા,
આપણે હવે પૈસા લઈને નીકળી જાય, 50 રૂપિયા આલી
દારૂડિયો મારા બડો ક્યાંથી આવ્યો?
પકોડી બનાય, પકોડી લે,
દો વરો.
મને યાર એક એટલે
પકોડી, પકોડી બનાય,
હળો પાછા રૂપિયા.
એટલે આ 50 રૂપિયા આલી દો.
પકોડી લે,
એટલે ભયા ભયા પૈસા આલતા દાદુ મારા બટા.
પકોડી લે, ના લે,
લ્યો, આ 50 રૂપિયા છે, મેલો વરા. હા, લો, આ તમને નહીં આલવાના. સમજ્યા લાલુજી?
પૈસા લે, પૈસા લે, પકોડી બનાય, પોણે રે, પોણે રે,
લે લે ભયા લે લે.
અરે હાલ હાલો તાર.
હાલ હાડો. હા, એ આવજો.
પોણે પકોડે,
અલ્યા ત્યાંથી બાવડા દારૂડિયો જો વખો પાડો તો વખો હે. અલ્યા જા ભયા જા, હવે જા હેડી.
પકોડે, પકોડે,
અલ્યા તારી પૈસા છે?
પૈસા પૈસા પૈસા
પૈસા કાઢી હેડ, પૈસા કાઢી તો બનાવી આલું, ના બનાવી આલું, મફત કોઈ ના બનાવી આલે.
પૈસા
હેડ લે ભાઈ, ખાઈ જતો રે, હેડ તાર જતો રે. અરે બેટા મારા આ એરિયામાં તો ભારે ઉલ્યું છે આ તો.
પકોડે બનાય બનાય કે
હે
પકોડે
ત્રાસ છે દારૂડિયાનો.
પકોડે બનાય, પકોડે બનાય.
હા બનાવો બનાવો સાહેબ, મારા મારા બેટા મારા આ એરિયામાં તો આયા એટલે બધા બધા હારા આયા હતા.
ભૂખ લાગી છે.
અરે તે માથા ભારી ભીટણો. લ્યો લે.
પોણે પોણે ચા પોણે લાય, પોણે રે.
અલ્યા પોણી આર્યું આલુ છું ભાઈ, આલુ છું. લે લે લા ઓલા પૈસા ઓલા તો હવે ઓલા આલીને જઈ લાવો તમારા ગોદા મેચા મેચા આપણા તમે.
ના બોલા આ મારે
લાય પૈસા લાય. તારે આજે તારા છે, તારે મારા ધંધાના ઓલા વસેથી લઈ લેશે. જો દારૂડિયા દારૂડિયા હોય તો નકરો દારૂ વાળાનો ત્રાસ છે. એટલે હવે કેટલા બનાવવાની છે?
હો નહીં બનાય, હો નહીં.
તો કોઈ આવે ભાગું ના પડે ના કે એવો મારીશ દે.
પોણે પોણે
પોણે રેડ લે હાથે. હા ઢોર બગાડ ના કરતો મારો બેટો. લે આ તો બગાડે છે દારૂડિયા, આ તો આટલો જ પી આવ્યો છે. હે ફૂલ થઈને આવ્યો છે.
બે
મારા એક બાકી છે હવે પાછા 50 રૂપિયા હાલતો જાય. મારા બેટો મારા તો લ્યો હા બેટા તારી રૂપિયાની કરી છે, હવે પસા માગવા છે. લાવ પસા હાડો.
પૈસા નહીં, પૈસા
ચમ ચમ પૈસા નહીં?
ના,
લે પૈસા લાવો, હાડો પૈસા લાવો.
પૈસા ના હોય, પૈસા ના હોય,
અલ્યા ચા જાય છે? એટલે મારો બેટો એટલે પૈસા એટલે ક્યાં જાય છે? હે હેડ હેડ યાર, પકડી આલુ, હેડ પકડી આલુ, પકડી આલુ, હેડ.
પૈસા છે
પૈસા વગર ખાવા આવે દારૂડિયા, પૈસા વગર ખાવા આવે છે.
એટલે મારા છે
ઓય ઓય હેડ, ઓય હેડ, ઓય હેડ, ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ, બેસ, ઓય બસ. આ બધા વાહન ધોરાબો છે, મારો પકડી ખાલી થઈ રહેવા દે.
તને પકોડે
આ બધી વેસી જાય ને પછી બધા વાહન તાર પાસે કોહે ઓલો કરે, કોહા ઉજુઈ તારે બધા ધોરાવું.
મારો બેટો મફત ખાઈ ગયો, દારૂ પી પીને આવે.
લા પકોડો લાય.
તારે ખા.
પકોડો
30 રૂપિયાની તો ખાઈ ગયો મફતની.
100 રૂપિયા આલ્યા છે. પકોડો
ચાર આલ્યા.
આલ્યા ને તાર પાછા ના આલ્યા?
કના હતા?
મેં આલ્યા છે.
જા અહીંથી તારા હતા.
લાય પકોડી બનાય.
તારે મુલાના પૈસા જોટ મારી પોતાના મેચ્યા પર.
પોણે પોણે લાય, પોણે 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 પીસો
હવે લે પોણી તો હાલું, લે પી.
લાય.
પી લે. શાક પીતો પોણી પૂરી પોણી.
આ પોણે છે,
તાર શું હતું?
બીજું પોણે લાય. મારો બેટો
બેસ બેસ હાલું હો. તો ધંધો કરવા દેતો નથી મારા બેટા, ક્યાંથી આવ્યો? મને વાહણ તો કહા બનશે.
એટલે હવે તારે હું તો ગામમાં જાતા હું, ગામમાં જઉં ને ઓટો બોટો મારતો માં પડ્યું બળ્યું થઈ રહેશે લેતા હું ઘરે મજૂર ને હજુર માથે લાયાલું પડ્યું ને હળ્યું જવું તો મારા રડો પડ્યું બળ્યું લેતા હું. સર પાકેટ લાવો છો નહીં? પાકેટ તો છે. અરે પાકેટ તો છે. એટલે આ મારો બેટો મારો મેળ આવ્યો છે ને, અમે ભૂખ લાગેલા હતી, લારીને હારી છે પકોડી ની નાખો કે નવું ખોલ્યું છે. મેળ આવ્યો છે, પકોડી તો ખાતા જાઓ પાછા જાઓ ભૂખ ભાજી. હાલ તું પકોડી
શું કહો, પકોડી ખાવી છે?
હવે
કેટલા બનાવવા કહો?
અત્યારે તો 5 ની બનાવો.
5ની ના આવે હો.
કેમ
તારે 10ની 100 પકોડી છે.
10ની 5ની ના આવે?
ના, એક તો આવે.
એક તો આવે ને. એક આલા મી શાકમાં પાછ લો તમારી ચેવી છે એમ.
એમ તો શાખવાના પૈસા હું લેતો નહીં, એમ નહીં તમે જો ભાવ કરવા વાળો એમ સખાડો ખાવ મફત.
તો અમે એમ માનશે કે અમે 5 ની લીધી હતી.
ના ના, એક રૂપિયો ના લ્યો સખાડવા, આમ તો તમે શાખો ખાલી લ્યો.
લાય, ઓ લાય, પકડો લાય
આ બધા સારા હતા. એક આરે થોડોક ઊંધળ લાગે છે ને, એક આ દારૂડિયું, બીજા બધા રેડી હતા.
હવે 4 નંબર છે.
હવે તો ચિયા નંબર ખાવી છે તમારે?
હે તો એક નંબર હોય જ નહીં.
એ એક નંબર વાળી છે ને.
ક્યાં છે?
મને એવું ભરે થોડીક અમે ઓઠે રાખી હતી મેવડી. મેં કે 4 નંબર પહેલી વાઈને હાલું.
હમણાં જબરદસ્ત બનાવો,
મને હા, કેટલા મણા ઉકાળો હોય?
10 ની બનાવો.
રેડી.
એ બા મારા નહીં ગણાય પાછી.
જેમ તા તે હાથ નહીં લોબો કર્યો.
ના ને મારા નથી ગણાતી છે.
અલા બેસ કે ભયા, બેસ કે તું બેસ, તને હું હાલો હાલો બેસ બેસ, તું બેસ બેસ હો બેસ.
પકડ મારે તો એમને મને આલ્યો જે આવતી હોય.
આવતા રહો દારૂ પી પી બેહો ભયા બેહો હો, તમને હું હાલું.
લાય. હાલ દે પકોડે.
ઓને કે ઓને ખવડાવે તને આ પૈસા વાળો લાગે.
પોણી ક્યાં છે?
આ રહ્યું પાણી. કેવી છે કો પકોડી?
અરે પોણી છે જબર છે, જબર હો બા.
હા હે તારે.
બે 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 પલ્લા
અરે હલાઈ જા દે તારે.
પકોડે લાય.
આ તમારે ઢુકડે થાય છે કે ઓળખો હોય?
પકોડી લાય.
ના, હું નહીં ઓળખતો.
લ્યો.
કોણ છે મને નહીં ખબર.
30 રૂપિયાની ખાઈ ગયા છે, પૈસા નહીં, બેઠા છે.
કોણ આરે?
હોય.
તા દારૂડિયન છોકરો હાલો છો પેલું શોખ પાડી પાડીને આવતા હતા પૈસા આવે તાર.
એટલે આ પેલા કે મારા પાસે પૈસા છે અમે.
કેટલાની કરી છે? થઈ નાખી હવે તો.
ના ના, લ્યો લ્યો લ્યો, એક એક્સ્ટ્રા વધારે હાલો.
હે,
થઈ રહી ને હવે ભાઈ, થઈ રહી ક્યાં?
આ કરે શું કે બા? ઓને ગો તમે
એટલે ચમ લે તારા દારૂ ફરું પડતું રહે. હેઠો બેસ, હેઠો બેસ, હેઠો પસડ અને નેસો તારા વાણ ઘા બાનો છે પસડ.
ઓને મરસા વાળી ભરી આલો, મરસા વાળી ફોરો પડી જાય.
ઓય, બેસ ઓય. મરસા વાળી તો પસા આલવી શેલે શેલે આ બધી વેચી જાય ને પાછા મરસું તૈયાર જ છે એના હાથું. હા, તમને ચણી વાળી ભરી આલો હારી. લ્યો.
આમાં પાણી થઈ રહ્યું છે.
કેમ લ્યો, ચણા વાળી ભરી આલો, તમારે થઈ રહ્યો.
આમાં થઈ રહી.
હવ દવાનું હાર્યું પાણી.
પાણી ક્યાં છે?
પણ પેલા ખબર છે આમથી ભરતાવો, પેલા ખાડામાંથી ભરતાવ, ખાડામાંથી.
અલ્યા પણ એ તારે ચિંતા કરવાની જરૂર નથી.
હે, શું કહે છે આ રે?
ઈ તો આ દારૂડિયો છે, એટલે આ દારૂ પીને જે હેલ ફેલ બોલો.
તમે મન નથી રાખ્યો?
આ પોણી આર્યું ને, પોણી તો આર્યું ને ડોલમાં.
તમે પોણે ભરવા રાખ્યો છે ને ખાડામાંથી ભરતા હું.
તો ખાડા ખાડા પાણી પાવ રાખ્યું તમે બધાય?
ના ના ભા, બસ જો ભા, આ પૈસા પકોડી પાણી.
ના,
ના ના, તમે મોદા કર્યા હશે બધા.
અલ્યા આ મિર્ચ કે મિર્ચ કે
ખાડામાંથી ભરતા હું.
તમે આવા નવા પેલું પાણી પાછું તો બધા મોદા થાય છે ખબુચિયા ફબુચિયાના.
મિર્ચ કે બધું બગાડ્યા વગર. અલ્યા પણ તમે જો આ ખાબુચિયા પાણી છે?
ખાબુચિયાનું
હા, એમ જો ને તમે આમાં ધોણા નાખ્યા પર ખબુચિયાનું થઈ જાય.
ના ના ભાઈ, ચાલો ખાબુચિયા પાણી કોઈ વસ્તી બધી વેચા છે.
લે આ લેખા રાખ ભાઈ.
બેસ.
એટલે આવા ખાડાના ખાડાના ખબુચિયાના પાણી પેલા કે જાતા નથી લારી હારી લઈ, નકર બધું ઊંધું નાખવું પડશે. બાબા પડશે પાછા.
અલ્યા ભયા, ખાડાના પાણી ક્યાં છે ને ભાળતા તમને ખબર પડવી પડે પકોડી નથી.
હુએ તા ક્યાં હેર્યો ના ખોટું ક્યાં હેર્યો તાર?
ઈ તો દારૂડિયા તો કે બધું દારૂડિયા વાજે તમે શું લઈ ચડ્યા છો?
રાખ્યા છે,
હું આ ઉરો વાળતા
તારે
પોણી ભરવા રાખ્યો છે
ખેતર જઈને
તારે
તાર.
લારી હારી કશું હવે ના પડે, બધું આ સોકડી એમ પડ્યું હોય પાછું.
હવે લાવો પૈસા આલતા તો તમે પૈસા નહીં આલ્યા.
હોય શેના પૈસા છે? કશું નહીં હાલું.
તારે પૈસા
શેના પૈસા? આવા ખબુચા હબુચા વાળા પોણે પાવા મોદા થવાના ધંધા કરાવો હાથે કરી.
પૈસા આલતા તો ભાઈ પૈસા.
કશું નહીં હાલું, પૈસા આવી છે તો. અને વાર્તા રહેતા નહીં હોય ને હું આવું પાછું બધું નાખી દઈશ લારી નારી.
હોય
હા, ભરતા હું, ઢોળી દઉં.
હોય.
ના, સો પડ્યું હો, સો પડ્યું.
હે
તું બેસ ઘડીક, હું તને પકોડી આલું.
હે,
તારે પકોડી હા આલું પછી હો.
પકોડે બના, પકોડે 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 બના.
અલ્યા પણ ભૂડા પકોડી વાળ હરખો બેસ કે. તારે આખો દાડો ભૂડા ઓલા 30 રૂપિયા લાવી એકદમ ના બનાવી આલું બીજી.
એ હાલા, પકોડે બના, પૈસા નહીં.
તારે બનાવવા છે હોં તો પડી.
પકોડે બનાવી તું,
પર બનાવી આલું, પર બનાવી આલું તો બેસ.
પકોડે બના.
પકોડી ખાવી છે, પકોડી ખાવી છે, પકોડી ખાવી છે. ઓલા હજી 30 રૂપિયા, 30 રૂપિયા.
અરે ભાઈ, એ નહીં.
મારા બેટા કોઈ ભાળતો નહીં. ઓલો જો છે ને એ મારો બેટો હવે ઓલા આ કે ઓલે લઈને આવો, પેલો લઈને આવો એમ કરે છે.
અરે બેટા, મારા
હવે આપણે માંથી ભાગી જવું પડશે કોણ. મેં કીધું આયા ને એક તો માથું ચડાવે, પછી બીજો એ રહ્યો ને એ માથું ચડાવે એવો જ હતો.
પકોડે લાય,
હવે એકદમ ઉપડવું પડશે હવે. ઉભેટું ઉભેટું કેટલા હશે?
લે પકોડે લે.
હલો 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 રે, હલો રે પકોડી.